ઓમ નમો નારાયણ. હું રાજુગીરી ગુરુ શ્રી કમલાનંદગીરી, મિયાગામ કરજણ, નવગ્રહ શનિદેવસિંહ બોલું છું. ભવનાથ મંદિરના નિમણૂકની બાબતે શિષ્યની પરંપરા ચેલાની થાય છે. ચેલા ન હોય તો દસ નામ સાધુની નિમણૂક થાય છે. છેલ્લા દસ વર્ષથી બે હજાર પંદરથી હરિગીરી બાપુની સામે અમે ચેલાઓ અરજી કરીએ છીએ. રાજકારણ અને પૈસાની લેતી દેતીમાં હરિગીરી બાપુનો ઓર્ડર થાય છે. હમણે હાલમાં તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસમાં રોજ હરિગીરી બાપુની મુદત પૂરી થાય છે. અમા પરિવારના સીધી લીટીના વારસદાર ગુરુ શિષ્ય ચેલાની નિમણૂક થાય એવી અમે માંગ કરીએ છીએ. અમારા પરિવારમાં નિમણૂક કરવામાં નહીં આવે તો અમે ભવનાથ મંદિરની સામે અમે જળ, અન્ન, પાણી મૂકીને અમે ઉપવાસ ઉપર ઉતરશું. અમારા પરિવારને કંઈ થશે તો પૂરી જવાબદારી સરકારના માથે રહેશે. ઓમ નમો નારાયણ.